તમે જે થારને જોતા હતા તે થાર આવડમાના સ્થાનકે જાય છે. એટલે ગીરની આ સુંદર અને આધ્યાત્મિક અને અદ્ભુત આ જગ્યા અમારી આ ગાંડી ગીરમાં આવેલી છે. આજે તેના દર્શન હું તમને કરાવવા જઈ રહ્યો છું. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને ખૂબ સુંદર અને આધ્યાત્મિક અમારા ગીરની આ જગ્યાના આજે હું તમને દર્શન કરાવીશ. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. આવડમાના એ સાનિધ્ય તરફ, આવડમાની એ પાવન પવિત્ર અને અદ્ભુત એ જગ્યા તરફ, જેના દર્શન કરવા માટે ખાસ કરીને આજે અમે આવ્યા છીએ. અને આ જગ્યા આજે ખાસ કરીને તમને અમારે બતાવવી છે કે આવી એક અદ્ભુત સુંદર અને આધ્યાત્મિક જગ્યા અમારી ગાંડી ગીરમાં આવેલી છે. ખૂબ નાની જગ્યા છે, ખૂબ નાનું એવું આવડમાનું આ સ્થાનક છે, દેરું છે, પણ જે જગ્યા ઉપર આ આવડમાં બિરાજમાન છે, સ્થાપિત છે, તે જગ્યાની સુંદરતા અપરંપાર છે. કારણ કે આ ડેરું, આ થાનક, આ મંદિર ગાંડી ગીરની એકદમ વચ્ચે આવેલું છે. અને આજે ગીરની સુંદરતાની સાથે સાથે માં આવડના તમને દર્શન કરાવવા છે. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ આવડમાની એ ડેરી તરફ. ધીરે ધીરે અમે આવડમાના એ સ્થાનક તરફ આગળ વધી રહ્યા છીએ. એકદમ ગાંડી ગીર છે. થોડો પણ અવાજ આવે તો ડર લાગવા માંડે છે, કારણ કે આ હિંસક પ્રાણીઓનો આ વિસ્તાર છે. આ ગીરનું એ ગાઢ જંગલ છે. આ જંગલમાં ડાલા મથાઓ લટાર મારતા હોય છે, આટા મારતા હોય છે. અને ગીરની આ કેડીમાંથી જ્યારે ડાલામથો પસાર થતો હોય છે, જ્યારે તેના હગડના જે નિશાન એ મૂકતો જતો હોય છે અને એ હગડના નિશાનની જે સુવાસ આવતી હોય છે અને એ સુવાસથી પહોળા હોય, સુવર હોય કે માલધારીના એ ઢોર હોય, તે માત્ર આ સિંહની એ પંજાની એ સુવાસથી બધા દૂર ભાગતા હોય છે. એટલી આ ડાલામથાની તાકાત હોય છે.
તો આ તમે એ ગીરની અદ્ભુત એ કેડીને જોઈ રહ્યા છો કે જે કેડી ઉપર ડાલા મથાઓ ચાલતા હોય છે. ધર્મેશભાઈ, થોડું આ ડાલા મથા વિશે એકાદો દુહો થઈ જાય.
કે આ માર્ગ ઉપરથી કેસરી ડાળામાંથી એવો હાઈલો હોય અને એના પંજાની ખાલી રજ ખાલી ખડ ઉપર ચોંટી જાય ને, રજો ચોંટાય ને રજો, એટલે એ હરણાના બાપની તાકાત નથી કે એ ચાખી શકે.
હા,
કે જેને માર્ગ કે હર ગયો ને રજ ઉડે તરણા, પણ ઈ ખડ જોને ઊભા ઉગશે એ પછી ઓલા ચાખે નહીં હરણા.
ઓહા હા, વાહ ધર્મેશભાઈ વાહ. તો માના સાનિધ્યમાં આપણે આવી ગયા છીએ, તો ચાલો માના દર્શન કરીએ, માના આશીર્વાદ લઈએ. તો આવડમાની સુંદર અને આધ્યાત્મિક જગ્યા આપણી સમક્ષ છે, આપણી સામે છે. તો ચાલો આવડમાના દરબારમાં આપણે આપણું મસ્તક ટેકાવીએ, માના ચરણોમાં આપણે આપણું મસ્તક ઝુકાવીએ અને માના આશીર્વાદ લઈએ. તો ચાલો સાથે મળીને મા આવડના આપણે દર્શન કરીએ, માના આશીર્વાદ લઈએ. જય આવડમાં. તમારા ચરણોમાં હું નમન કરું છું, પ્રણામ કરું છું. તમારા સાનિધ્યમાં આજે મારું મસ્તક ઝુકાવીને હું હરસારિયા માના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું, પ્રણામ કરું છું કે મને આજે માના સાનિધ્યમાં આવવાનો આ સુંદર અવસર આજે મને પ્રાપ્ત થયો. હે જગજનની, હે જગદંબા, હે મા આવડ, વિશ્વનું માળી કલ્યાણ કરજે અને અમને અને બધાને સારા અને નેક રસ્તે ચાલવાની માળી તું હિંમત આપજે. તો આજે તારા ચરણોમાં આવીને ખરેખર ખૂબ આનંદ થયો. તો તમે જોઈ રહ્યા છો કે ધર્મેશભાઈ માના ચરણોમાં બિરાજમાન છે. તો ધર્મેશભાઈ, માના સાનિધ્યમાં માનો ભાવ એક સુંદર રીતે પ્રગટ થઈ જાય તમારા એ શબ્દમાં.
કે કાળી અંધારિયામાં કાંઈ હુજે નહીં એવી વર્ણા માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં એવી વર્ણા માથે પડી રાત. હે તેદી જાગતી જો તુંય મઢડે ટીંબે, જાગતી જો તુંય મઢડે ટીંબે, એવી આય યુગી પલ બાત લાખ હર લોબડિયાળી, અને ભજુ તુને ભેડિયા વાળી, સોનલ તું આભક પાડી અને પોતા વટ પાડવા વાળી.
હા ભાઈ વાહ, જો કાંઈ ઘટે નહીં. ધર્મેશભાઈએ માના સાનિધ્યમાં ખૂબ સુંદર માના ગુણગાન ગાયા.
તમે જોઈ રહ્યા છો તે આવડમાનો આશરો છે, માનું સાનિધ્ય છે, માનો દરબાર છે, જે જગ્યા ગાંડી ગીરની એકદમ વચ્ચે આવેલી છે, મધ્યમાં આવેલી છે. આ જગ્યાને આવડમાનો આશરો મેં નામ એટલા માટે આપ્યું છે કે આ જગ્યા ઉપર મેં એવા દ્રશ્ય નિહાળ્યા છે કે જે દ્રશ્ય જોતાની સાથે અંતરમાંથી એ નાદ નીકળી જાય, એ અવાજ નીકળી જાય કે ખરા અર્થમાં આને આશરો કહેવાય. ખરેખર આ છે આવડમાનો આશરો, કારણ કે આ જગ્યા ગાંડી ગીરની એકદમ વચ્ચે આવેલી છે. આ જગ્યા ઉપર તમને સ્વસ્થ, ચોખ્ખું, નિર્મળ અને તાજું અને સ્વાદિષ્ટ આ જગ્યા ઉપર તમને પાણી પીવા મળશે. અને સાથે સાથે આ જગ્યા ઉપર એક અવેડો પણ આવેલો છે. જંગલમાં અવેડા ઘણી જગ્યા ઉપર છે, પણ આ અવેડો અલગ છે, ખાસ છે, કારણ કે આ અવેડામાં માલધારીઓના માલઢોર પણ પાણી પીતા હોય છે અને આ જ અવેડામાં ગીરનો એ ડાલામથો, એ કેસરી સિંહ પણ આ જ અવેડામાં પાણી પીતો હોય છે. એટલે કે આવડમાના આસરામાં કોઈ ભેદભાવ નથી. આ જ જગ્યાએ ગાવલડી પણ પાણી પી છે, આ જ જગ્યાએ સિંહ પણ પાણી પીતો હોય છે. તેવું આ સાનિધ્ય એટલે આવડમાનો આ આશરો કે જ્યાં કોઈ ભેદભાવ નથી.
તો ગાંડી ગીરની એ સુંદરતા, એ અદ્ભુત ગાંડી ગીરનું એ સૌંદર્ય હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ગાંડી ગીર શું કામ કહેવામાં આવે છે, હરિયાળી આ ગીરને શું કામ કહેવામાં આવે છે. આ શબ્દને સાર્થક કરતા એ સુંદર દ્રશ્યો હું તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું. ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં કે ગાંડી ગીર શું કામ કહેવામાં આવે છે, હરિયાળી ગીર શું કામ કહેવામાં આવે છે. તો ચાલો મારી સાથે હું તમને બતાવું અમારી અદ્ભુત અને અકલ્પનીય ગાંડી ગીર. તો મારી સાથે બ્લોગ્સમાં બન્યા રહેજો.
તો તમે જોઈ રહ્યા છો એ સુંદર, અદ્ભુત અને અકલ્પનીય અમારી ગાંડી ગીર, તેનો આ નજારો તમે જોઈ શકો છો. વાહ મારી ગાંડી ગીર, કાંઈ ઘટે નહીં. ઘટે તો બસ માત્ર ને માત્ર આપણી પાસે સમય ઘટે છે, ટાઈમ ઘટે છે. આ લીલીછમ ગીર, હરિયાળી આ ગીર તમને આવકારે છે, તમને બોલાવે છે કે આવો મારા સાનિધ્યમાં, હું તમારું સ્વાગત કરવા માટે તૈયાર છું, તમારી મહેમાન ગતિ કરવા માટે તૈયાર છું.
કે રૂડી અને રળિયામણી ને હરિયાળી હે તાડ, પણ ચારણ ચારણા ગીર છોડવી નથી, એ તારા પहुડાને પાછા વાળ.
વાહ ધર્મેશભાઈ વાહ, જો કાંઈ ઘટે નહીં. ગાંડીગીરનું સાનિધ્ય અને ટહુકતો મોરલો અમારે ધર્મેશભાઈ, તો પછી કાંઈ ઘટે નહીં. અને આ ગાંડીગીરની અદ્ભુત અકલ્પનીય સૌંદર્યતા તમે નિહાળી રહ્યા છો. વાહ મારી ગાંડીગીર, જ્યાં મોરલાના ટહુકારા છે, જ્યાં સાવજોની એ ડણક સંભળાય છે અને એ પવનના સુસવાટાની સાથે ગીરની એ અદ્ભુત અને કલ્પની એ સુંદરતાની એક સોગા સમાન એ ટેકરી ઉપર અત્યારે હું મોજૂદ છું, હયાત છું. તમે જોઈ શકો છો. વાહ મારી ગાંડી ગીર, એનો નજારો તમે જોઈ શકો. આ છે અમારી ગાંડી ગીર, કાંઈ ના ઘટે. તો આજે અમે ગાંડી ગીરમાં છીએ અને ગાંડી ગીરની એ સુંદર હવાનો આનંદ માણી રહ્યા છીએ. તો અમારો આજનો આ બ્લોગ્સ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા સુંદર ગાંડી ગીરના બ્લોગ્સ લઈને તમારી સમક્ષ અમે આવતા રહેશું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મળીએ ફરીથી એક સુંદર અને અદ્ભુત બ્લોગ સાથે.